Hi everyone, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate Channel અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળી યાર્ડ ખાતે, કેમ કે અહીંયા લાલ અને સફેદ ડુંગળીની થાય છે હરાજી. મિત્રો, આપણે આની પહેલાં લાલ ડુંગળીનો વીડિયો અપલોડ કરી દીધો છે અને અત્યારે હું આવી ગયો છું સફેદ ડુંગળીની હરાજીમાં. સફેદ ડુંગળીની હરાજી થાય છે હાવ છેલ્લી વાડીમાં, બરોબર? તો મિત્રો, આજે વાર છે મંગળવાર, તારીખ છે નવ બાર બે હજાર ને પચીસ અને આજની સફેદ ડુંગળીની આવકની વાત કરું તો તેર હજાર પ્લસ થેલીની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. ઘણા ખેડૂત મિત્રો એમ કહે છે કે તમે ખાલી ઊંચા ભાવનો વીડિયો બનાવો છો, ઊંચા ભાવનો બનાવો છો, મીડિયમ ભાવના, પણ એવું નથી. એને હું નીચા ભાવનો વીડિયો બનાવું છું, આપણી ચેનલમાં આવે છે અને મીડિયમ ભાવના પણ આવે છે અને કહેવાય કે ઊંચા ભાવના પણ આવે છે. અને ખેડૂતના આપણે અભિપ્રાય પણ લઈએ છીએ, જેથી કરીને ખેડૂત લોકોને ખબર પડે કે કેવી રીતની પોઝિશન છે, શું છે શું નહીં, કેવો કહેવાય કે માલ આવ્યો છે તો કેવા માલ પ્રમાણે ભાવ આવ્યા છે. મિત્રો, તો એ રીતના અમે કામકાજ કરીએ છીએ, બરોબર? અને હર ખેડૂત સુધી આ વીડિયો અને હર વેપારી સુધી શેર કરી દેજો, જેથી કરીને એને પણ ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીમાં કેવી રીતના ભાવ ચાલી રહ્યા છે અને કેવી બજાર છે. અને ગાઈસ, આ વીડિયો તમે યુટ્યુબની અંદર જોતા હોય તો આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ અને ફેસબુકની અંદર જોતા હોય તો આ પેજને ખાસ કરીને ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે ડેઈલી મહુવા માર્કેટિંગ યાર્ડની તમને બંનેમાં હરાજીની વિડીયોઝ મળે છે. તો ખાસ કરીને વીડિયો એન્ડ સુધી જોજો તો જ તમને ખબર પડશે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીની કેવી બજાર રહી છે, બરોબર? પછી લોકો કમેન્ટ કરે છે, તો ખાસ કરીને વિડીયોને સ્કીપ ન કરતા એન્ડ સુધી જોજો. ચાલો, કેવા રહે છે બજાર?
ખાલી થવા આમાં તો પછી એમાં આ આ હેઠ ઈ જ લઈ લેજો હેઠે ને પછી.
ચારસો ને અગિયાર, એકવીસ, છસો એક, છસો ને એક રૂપિયા એક, છસો એક, બે હજાર છ આઠ દસ બાર રૂપિયા એકાવન, છસો ને એકાવન રૂપિયા એકાવન, છસો ને એકાવન રૂપિયા એકાવન, છસો ને એકાવન,
છસો ને એક. અરે એકાવન. લાવ આપણે હાલ.
છસો ને એકાવન રૂપિયા એકાવન, એકાવન રૂપિયા એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોવન, ચોપન, અઠ્ઠાવન, સાઠ, બાસઠ, સિત્તેર, બોતેર, પંચાવન, છોતેર, એંશી, બ્યાસી, પંચ્યાસી, છ્યાસી, છસો ને છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, સાતસો, બે હજાર છ, સાતસો ને છ રૂપિયા, છ છ રૂપિયા ને સાતસો છ રૂપિયા ને
સાતસો ને છ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો સફેદ ડુંગળીમાં સાતસો ને છ રૂપિયા,
ત્રણસો, બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાળીસ પચાસ, ત્રણસો ને પચાસ રૂપિયા, ત્રણસો પચાસ, પચાસ પચાસ રૂપિયા ને હાલો ઓગણી ની
ત્રણસો ને પચાસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ત્રણસો પચાસ, વીસ કિલોનો ભાવ એપીએમસી મહુવા.
એકસો ને પચાસ પચાસ રૂપિયા ને એકાવન, એકાવન રૂપિયા ને એકસો એકાવન છે.
કાકા એકાવન કરો, એકાવન.
એકસો એકાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
હાલાને આપજો ડિમાન્ડ.
જો ખેડૂત ખેડૂત મિત્રો, આવો માલ છે.
હાલાને આપજો ડિમાન્ડ.
ઘણા લોકો કમેન્ટ કરતા હોય છે કે ભાઈ તમે નીચા વકલના નથી બનાવતા, ખરાબ માલના.
હાલો આપજો ડિમાન્ડ.
આ જો આવી રીતનો માલ છે, એવી રીતના ભાવ આવ્યો છે.
છસો અગિયાર રૂપિયા, અગિયાર અગિયાર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ બસો આડત્રીસ બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા ને ત્રણ વાર
બસો ને આડત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો.
સિત્તેર, બોતેર, પંચોતેર, બસો ને છોતેર રૂપિયા છોતેર બસો છોતેર છોતેર રૂપિયા ને બોલો ભાઈ કોને બસો છોતેર સત્યોતેર અઠ્યોતેર એસી બ્યાસી પંચ્યાસી બસો પંચ્યાસી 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 રૂપિયા ને છ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તાણું અઠ્ઠાણું ત્રણસો બે ત્રણસો એ બે ચાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ ત્રણસો ને છવ્વીસ રૂપિયા છવ્વીસ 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 રૂપિયા ને સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ત્રણસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ને છત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ ત્રણસો અડતાલીસ અડતાલીસ રૂપિયા ને બોલવો.
હાલો ભાઈ, હાલો, સારું છે.
ત્રણસો ને અડતાલીસ ત્રણસો અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ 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 રૂપિયા ને
ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા મિત્રો.
પંચોતેર રૂપિયા પંચોતેર સોતેર સત્તર અઠ્યોતેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું એકસો ને બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ બસો પાંચ પાંચ રૂપિયા ને સારું છે ભાઈ.
મીડિયમ ક્વોલિટી માલ છે મિત્રો. બસો ને પાંચ રૂપિયા ભાવ હોય છે મિત્રો. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટી માલ બસો પાંચ, વીસ કિલો.
એકસો પચાસ
છવ્વીસ
પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસો પાંચ પાંચ સાત સત્તર અડસઠ ઓગણ સિત્તેર એકસો સિત્તેર સિત્તેર રૂપિયા ને એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચો સત્તર સત્તર અઠ્યોતેર ઓગણએંસી એંસી ઓગણએંસી ત્રણ વાર નીકળો.
ઓગણએંસી, એકસો ઓગણએંસી,
હાલાની આપજોડીમાં બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો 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 રૂપિયા ને બોલું ભાઈ કોઈને બસો બસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ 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 રૂપિયા ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ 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 રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ત્રણ વાર એકસો પચાસ બાવન ચોપન અઠાવન સાઠ એકસો સાઠ સાઠ રૂપિયાના એકસો બાસઠ સિત્તેર છોતેર પાંસઠ સાસઠ અડસઠ અગિયાર અગિયાર રૂપિયા બસો
બસો ને અડતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, બસો ને અડતાલીસ. એકસો ને અઠ્યોતેર રૂપિયા ભાવ આવે છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, આવી રીતનો માલ છે સફેદ ડુંગળીમાં, બરોબર.
ચાલીસ બાવીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન બસો ને છપ્પન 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 રૂપિયાને આલાની આપી જોડીમાં ત્રણસો પૂરા મૂકો.
એકસો ને અઠ્યોતેર,
બસો પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો એસી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રણસો બે હજાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઠાવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન છપ્પન અઠ્ઠા સાઠ ત્રણસો ને સાઠ રૂપિયા એકસઠ બાસઠ પાંસઠ સાસઠ હજાર સિત્તેર એકો બોતેર પંચાવન સત્તર સત્તર અઠ્યોતેર ત્રણસો અઠ્યોતેર એસી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રણસો ને બાણું ત્રાણું ત્રણસો ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાવન ચારસો બે હજાર છ ચારસો ને છ રૂપિયા ચારસો છ છ રૂપિયા ને બોલવો.
એકસઠ, ઓગણએંસી.
ચારસો ને છ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, ચારસો ને છ રૂપિયા.
રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
હાલો
હાલો બાપા હાલો, તેત્રીસ ઠેલી.
એકસો સાઠ. હાલો આવી જોડી માન.
તેત્રીસ ઠેલી.
હાલો બા હાલો.
હાલો આવી જોડી માન. અગિયાર રૂપિયા બસો અગિયાર બબ્બાઈ અગિયાર પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બસો એક ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ એકતાલીસ બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા ને તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ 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 રૂપિયા ને છેતાલીસ સુડતાલીસ અડતાલીસ સુડતાલીસ
પચીસ. એ ભાઈ ભનુભાઈ અહીંયા ધ્યાન આપો ની. ઉભા રહેજો, ઉભા રહ્યો, ઉભા રહેજો.
એના
બસો સુડતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, બસો ને સુડતાલીસ.
એકસો પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ એકસો ને પચાસ પચાસ રૂપિયા ને એકસો પચાસ પચાસ રૂપિયા ને
મીડિયમ માલ પણ છે અંદર, વીસ કિલોનો ભાવ. એકસો ને સાઠ રૂપિયા મિત્રો ઉધડું જોઈ શકો છો મિત્રો, આવી ક્વોલિટી છે.
સુડતાલીસ એકો સાઠ.
હાલાની આવી જોડીમાં
ઓગણસિત્તેર ઠેલી મિત્રો,
બસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ત્રેપન પંચાવન છપ્પન પંચાવન પંચાવન રૂપિયા ને છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા ને
બસો સાઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, બસો ને સાઠ. મીડિયમ માલ પણ છે, જોઈ શકો છો મિત્રો. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. લાલ કલરનું બટન દેખાતું છે તેને ક્લિક કરો, બરોબર ને? હર ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરતા રહેજો વીડિયો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બસો વીસ એક બસો એકવીસ
બસો એકવીસ રૂપિયા ભાવ,
રૂપિયાના.
એકસો ને ચોપન રૂપિયા ભાવ મિત્રો.
હાલો આવી જોડી માન બસો રૂપિયા બસો બબ્બાઈ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો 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 રૂપિયા એક
મીડિયમ ક્વોલિટી
ઉભા રહેજો, સારું છે પૂરાભાઈ, સુપર કોરો માલ છે.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ બસો ને એકવીસ એકવીસ રૂપિયા ને બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ બસો ચોવીસ
એક ધારો માલ આવશે, ઉભા રહેજો ભાઈ. એક ખેલ જોવા જો સાહેબ, એક એક ધારો માલ આવશે બસ.
બસો ને ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા ને ચોવીસ રૂપિયા બસો ચોવીસ
મિત્રો, આ વકલનો બસો ને ચોવીસ રૂપિયા ભાવ આવ્યો છે. મીડિયમ ક્વોલિટી છે, જોઈ શકો છો, ગોલ્ટી ટાઈપ છે. બસો ને ચોવીસ રૂપિયા વીસ કિલોનો ભાવ. આ વકલનો બસો છત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે.
દીપક ચિમન.
પચાસ એકાવન બસો ને એકાવન રૂપિયા એકાવન. હા હા એકાવન બસો એકાવન એકાવન રૂપિયા ને
બસો ને એકાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
એક એક
બસો એકાવન છે.
બસો એકાવન.
હા, બસો એકાવન છે.
એક
જોજો હો સાહેબ, તમે ધ્યાન રાખજો, આ અમારી મહેનત ફેલ જાય.
નહીં નહીં તોય
તમે કહો એમ ન થાય ભાઈ, એક વખત મુસ્કુમાર શેમાં લખવું છે?
દીપક પોપટ દીપક પોપટ બે ના બસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ બસો ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ બસો ને પાંત્રીસ બસો પાંત્રીસ છત્રીસ ઓલી સિત્તેર બીજી ભેગી
એ નહીં નહીં એ ભાઈ
બસો ને છત્રીસ રૂપિયા છત્રીસ
એ બધી અરજી છે.
સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બસો એકાવન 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 રૂપિયા ને
બસો ને એકાવન રૂપિયા જોઈ શકો છો મિત્રો, મીડિયમ ક્વોલિટી ગુલટી બસો એકાવન, વીસ કિલોનો ભાવ.
બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા ને બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બસો ને ત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ બસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સત્તર અઢાર પચાસ એકાવન બાવન બસો બાવન બસો બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાર સાઠ એકસો બાસઠ પાંસઠ સાસઠ અડસઠ બસો અડસઠ અડસઠ રૂપિયા ને ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર પંચાવન બોતેર સત્તર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી એંશી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું ત્રણસો બે હજાર છ છ રૂપિયાના આલાની અંદર
કેટલી છે દીપક ચીમન? એ હવે
ત્રણસો ને છ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
બસો ને અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા બસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ એકસો એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકસો ને નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર બસો ચાર ચાર રૂપિયાના ત્રણ વાર પૂજા.
જોઈ શકો છો મિત્રો ક્વોલિટી ડુંગળી જો ત્રણસો છ, બસો ને ચાર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
બસો પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો પચાસ એકસઠ બસો ને એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ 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 રૂપિયાના બોલું કોઈને ચોસઠ ચોસઠ રૂપિયાના
એકસઠ લઈ લે, એકસઠ. હવે સારું છે ભુવાની, એ ભુવાની સારું છે, સારું છે.
બસો ચોસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી મિત્રો, મીડિયમ માલ છે, બસો ને ચોસઠ રૂપિયા ભાવ આવ્યા છે.
ક્વોલિટીનો મિત્રો માલ છે. બસો ને ચોસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. આપણા ખેડૂત મિત્રને આપણે પૂછીએ મિત્રો કઈ ગામનો માલ છે, કેટલી થેલીઓ મિત્રો લેવા.
આપણે ખેડૂતનો અભિપ્રાય લઈએ છે, શું કહેવા માંગે છે એ કહે છે.
કયું ગામ કમરભાઈ?
દ્રોણ ગામ, ગીરગઢડા તાલુકાનું દ્રોણ ગામ.
કેવું શું ભાવ આવ્યો?
આના બસો ને ચોસઠ રૂપિયા આવેલ છે.
બસો ને ચોસઠ રૂપિયા. ગ્રેડિંગ કરીને લેવા કે એમને ગ્રેડિંગ કરેલો મિત્રો માલ છે?
ગ્રેડિંગ કરીને લાવ્યો.
બસો ને ચોસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
આમાં
કેટલી થેલીઓ લાવ્યા?
એકાવન ઠેલી છે, એમાંથી ત્રેવીસ ઠેલી તો ગુલટી કાઢેલ છે.
મહુવાથી કેટલા કિલોમીટર થાય કાકા?
મહુવાથી એકસો ને દસ કિલોમીટર.
એકસો ને દસ કિલોમીટર થાય છે, બરોબર ને? કેટલો ભાવ આવ્યો? બસો ને ચોસઠ રૂપિયા.
હા, બસો ને ચોસઠ.
બીજું શું કહેવા માંગશો તમે?
આ વીણાટ કરીને ગ્રેડિંગ કરીને લાવ્યો હતો, કમ્પ્લીટ કરીને.
હમ હમ બરાબર
સો ઠેલામાંથી ચાલીસ ઠેલા તો બદલો કાઢ્યો.
બરાબર. કેટલી આમ કેટલી ગણતરી કેટલી હતી તમને એટલો ભાવ આવશે એમ?
આના સાડી ત્રણસો ઉપર હતી.
સાડી ત્રણસો ઉપર આસપાસ તમારો એમ ગણતરી હતી ભાવ આવશે એમ.
હા, અને આ બે વીઘાનો માલ છે.
હમ હમ બીજું કાંઈ ખેડૂત મિત્રોને કહેવા માંગશો તમે?
અહીંયા તો ગાડી ભાડા નહીં પરાણે થાય, મજૂરની મજૂરી તો ઘરેથી ચૂકવવી પડે એમ.
બરાબર. હમ હમ ઓકે. તો જોઈ શકો છો મિત્રો ખેડૂત એ શું અભિપ્રાય આપ્યો છે એનો, બરાબર? બસો ને ચોસઠ રૂપિયા ભાવ છે, મીડિયમ ક્વોલિટી માલ છે સફેદડુંગળીમાં, A P M C Mahuva, Mahuva marketing yard.
અગિયાર મૂકો પચાસ પચાસ ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બાવન ચોપન અઠાવન સાઠ બાવીસ સિત્તેર બોતેર પંચાવન છોતેર.
છોતેર ત્રણસો ને છોતેર ત્રણસો છોતેર સત્તેર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રણસો ને બાણું રૂપિયા ત્રાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું નવ ચારસો બે હજાર છ ચારસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર બાવીસ ચોવીસ છવ્વીસ ચારસો ને છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ ચારસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચારસો ચોત્રીસ
સુપર હાલો ભાઈ. કેટલી ઠેલી છે? તેત્રીસ તેત્રીસ. ઉભા રહેજો સાહેબ, એક ઠેલી. સુપર આવશે. હાલો ભાઈ.
પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ ચારસો ને સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ચોપન ચારસો ચોપન ચોપન રૂપિયા ને ચારસો ચોપન આણ વાર.
ચોપન રૂપિયા મિત્રો ભાવ છે.
ચારસો ચોપન રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.
હાલા એકસો ને પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ
એપીએમસી મહુવા વીસ કિલોનો મિત્રો ભાવ
ચારસો ને ચોપન રૂપિયા વીસ કિલોનો ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડ.
બાવન ત્રેપન ચોપન પચાસ સાઠ એકસો
રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલ મહુવા ઓનિયન રેટને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં વીડિયો જોતા હોય તો આ પેજને ફોલો કરવાનું પણ ભૂલતા નહીં, કેમ કે તમને મહુવા માર્કેટિંગ યાર્ડની રોજ હરાજીની વિડીયોઝ અહીંયા મળે છે. મહુવામાં આ સફેદડુંગળીમાં આજનો ઊંચો ભાવ ગયો છે એક હજાર રૂપિયા પૂરા, જોઈ શકો છો મિત્રો. તો ખેડૂત અહીંયા છે, આ માલ ખેડૂતનો છે, તો ખેડૂતનો અભિપ્રાય લઈએ છે. શું નામ છે કાકા તમારું?
મારું નામ છે વાઘ લાલભાઈ ઉનડભાઈ,
કયા ગામનો માલ છે?
સાવરકુંડલા તાલુકાનું ઘનશ્યામનગર,
મહુવાથી કેટલા કિલોમીટર થાય?
સાઠ કિલોમીટર.
મહુવાથી સાઠ કિલોમીટર. કેટલા ઠેલા છે?
આ છે આડત્રીસ,
આડત્રીસ ઠેલા. કેટલા વીઘાનું વાવેતર કર્યું હતું?
આ ચાર વીઘાનું,
ચાર વીઘાનું. કેવો ભાવ આવ્યો?
એક હજાર પૂરા.
એક હજાર પૂરા. ભાવથી કેમ લાગ્યું તમને મહુવા માર્કેટિંગ યાર્ડમાં?
મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદમાં સારું છે.
સારું છે એમને. બીજા ખેડૂતને શું કહેવા માંગશો તમે?
સફેદ માલ હોય તો મહુવા આવે તો સારું એમ.
હમ હા હા અને વાવેતર માટે કાંઈ બીજા ખેડૂતને કહેવા માંગતા હોય તો આપણે ચેનલના માધ્યમ.
હા, વાવેતરમાં શું છે ભાઈ, બજાર ઉપર આધાર રહી જાજો.
ઓકે ઓકે, બીજું કાંઈ કહેવા માંગશો કાકા?
ના ના.
તો એક હજાર રૂપિયા પૂરા ભાવ આવ્યો છે. બિયારણમાં જાય માલ છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.